નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે વેલેન્ટાઈન ડે, પ્રેમની અભિવ્યક્તિ કરવાનો અનોખો દિવસ. થલતેજ ફાયર સ્ટેશન અને મા વાત્સલ્ય કાર્ડનું વિતરણ કરતા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ. અમદાવાદમાં યોજાયો કરૂર વૈશ્ય બેંકનો 98મો સ્થાપના દિવસ. અમદાવાદમાં ક્રિએટના ડિજિટલ રિટેલ સ્ટોરનો થયો પ્રારંભ. ગિરનાર રોપવેને કેન્દ્રની પર્યાવરણ સમિતિની લીલી ઝંડી, કહ્યું મંત્રી મોહન કુંડારિયાએ. આજે વેલેન્ટાઈન ડે એટલે પ્રેમની અભિવ્યક્તિ કરવાનો એક અનોખો દિવસ. આજે વિશ્વભરમાં વેલેન્ટાઈન ડેની ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને આજે યંગસ્ટર માટે આ એક દિવસ ખૂબ જ મહત્વનો સાબિત થાય છે, કારણ કે આ દિવસે લોકો સાચા દિલથી પ્રેમ કરે છે તેનો એકબીજાને એકરાર કરી ગુલાબનું ફૂલ કે એક અનોખી યાદગાર ભેટ આપતા હોય છે. પરંતુ ખરેખર પ્રેમથી રહેતા આવડે તો, એકબીજાના પાત્રને સમજતા આવડે તો દરેક દિવસ વેલેન્ટાઈન ડે દિવસ બની શકે છે. પ્રેમ એ એક દિવસ માટેનો અભિવ્યક્ત કરવાનું પ્રતીક નથી, પ્રેમ તો કાયમ વ્યક્ત કરી શકાય છે. આજના દિવસની ઉજવણી માટે યુવાન હૈયાઓ થનગની રહ્યા છે. આજના દિવસે બજારમાં ગુલાબના ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા છે, તો વળી એકબીજાને પ્રેમના કાર્ડ આપીને કે પછી હાઈટેક યુગમાં મોબાઈલ કે ફેસબુક પર પ્રેમની કવિતા શાયરીઓ લખીને પોતાની પ્રેમિકાને પ્રપોઝ પણ યુવકો કરતા હોય છે. અમદાવાદમાં ત્રિવિધ વિકાસ ઉત્સવ અન્વયે 10 કરોડના ખર્ચે અમદાવાદ પશ્ચિમ વિસ્તાર માટે થલતેજ ફાયર સ્ટેશન, આંબલી પ્રાથમિક શાળા તથા સોલા પ્રાથમિક શાળા નવીનીકરણ લોકાર્પણ અને જરૂરિયાતમંદ 2500 ઉપરાંત બહેનોને મા વાત્સલ્ય કાર્ડનું વિતરણ કરાયું. રાજ્યમાં ગરીબી રેખા નીચે રૂપિયા 1.25 લાખથી ઓછા વાર્ષિક આવક ધરાવતા પરિવારોની માતા બહેનોને 21 વર્ષ સુધીના સંતાનને ગંભીર રોગની સારવાર ઉપચાર માટે રાજ્ય સરકારે રૂપિયા 90 કરોડની સહાય આપી છે.
ગંભીર ભોગ બનનાર ગરીબ પરિવારોના બહેનોને મોંઘી સારવારના અભાવે જીવ ગુમાવવો ન પડે તેની પૂરી માનવીય સંવેદનાથી આ સરકાર મુખ્યમંત્રી અમૃત વાત્સલ્ય યોજના લઈને આવી છે અને તેમની સાથે ઊભી છે. આનંદીબેને અમદાવાદ જિલ્લા વહીવટી કલેક્ટરના પારદર્શક જનસેવા અભિગમ ઓનલાઈન ટ્રેકિંગ સોફ્ટવેરનું લોન્ચિંગ પણ કર્યું હતું. સામાન્ય નાગરિકની જિલ્લા સાથેની, તંત્ર સાથેની સમસ્યાઓના પ્રશ્નોની રજૂઆત અને ઉકેલની સ્થિતિ આ સિસ્ટમ કારણે થતા અરજદાર ઘરે બેઠા જાણી શકશે. આંબલી ખાતે પ્રાથમિક શાળાના નવનિર્માણમાં દાન આપનાર શાંતાબા તથા કોમ્પ્યુટર આપનાર દાતાઓનું મુખ્યમંત્રી આનંદીબેને સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં મેયર મીનાક્ષી પટેલ, ધારાસભ્ય બાબુભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ અને નિર્મળાબેન વાઘવાણી, કલેક્ટર રાજકુમાર બેનીવાલ અને જિલ્લા વિકાસ અધિકારી ઉદિત અગ્રવાલ સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બાળકનું જીવન ઘડતર કરવા દરેકની ફરજ બને છે. ચાહે પોતાના ઘરમાં બાળક હોય, શાળાની અંદર જતું હોય, આસપાસના વિસ્તારોની સાથે વિદ્યાર્થી મિત્રો સાથે ફરતો હોય, ત્યારે શિક્ષકોની નજર પણ એના ઉપર હોવી જોઈએ, આચાર્યની નજર પણ એના ઉપર હોવી જોઈએ. અને એટલા માટે મારી દ્રષ્ટિએ પ્રાથમિક શિક્ષણ અને આંગણવાડીની અંદર આવતા બાળકો તરફ આપણે વધારે ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. શિક્ષકો પોતે જ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કરીને માત્ર 1 થી 100 આંક શીખવીને આપણે સંતોષ નથી માનવાનો.
ધી કરૂર વૈશ્ય બેંકની સ્થાપના દિવસની ઉજવણી અમદાવાદમાં યોજાઈ, જેમાં મુખ્ય અતિથિ તરીકે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને મુખ્યમંત્રીના હસ્તે ઉત્કૃષ્ટ ફરજ બજાવનારા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બેંકના chairman KP Kumar, managing director અને સીઈઓ વેંકટરામન સહિતના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોને આવકારતા કરૂર વૈશ્ય બેંકના ચેરમેન કેપી કુમારે જણાવ્યું કે બેંક પરંપરાગત રીતે દર વર્ષે તેના સ્થાપકો એમ એ વેંકટરામન ચેટ્ટીયાર અને અથી કૃષ્ણા ચેટ્ટીયારના માનમાં સ્થાપના દિનની ઉજવણી કરે છે. આ દિવસે સ્થાપક વડીલોના ઉન્નતિ વિચારો માટેની અમારી જાતને પુનઃ સમર્પિત કરીએ છીએ અને બેંકના મૂલ્યવાન ગ્રાહકોને તેમના સબળ અને સતત સહયોગ બદલ આભાર માનીએ છીએ. કરૂર વૈશ્ય બેંકની પ્રગતિમાં તેમનો સહયોગ ખૂબ જ ઉપયોગી નીવડ્યો છે. બેંકની નાણાકીય કામગીરીને વિગત આપતા બેંકના એમડી અને સીઈઓ કે વેંકટરામણે જણાવ્યું કે રૂપિયા 45,116 કરોડની થાપણો સાથે બેંક બેંકનો બિઝનેસ વૃદ્ધિ પામીને રૂપિયા 80,862 કરોડ થયો છે. આ ઉપરાંત તેમણે વધુમાં જણાવ્યું કે વસ્તીના આ ક્ષેત્ર સુધી પહોંચી શકાય તે માટે બેંક શાખાઓના વિસ્તરણની પણ યોજના અમે બનાવી રહ્યા છીએ. આ પ્રસંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે લોન સહાય પરત ભરપાઈ કરવાની અણીશુદ્ધ ઈમાનદારી આવા નાના માનવીઓમાં રહેલી હોય છે. બેન્કિંગ ક્ષેત્રમાં વિશ્વાસ, ભરોસો મૂકવાની આવશ્યકતા છે. આનંદીબેને ગુજરાતમાં બેન્કિંગ સેવાઓ મહિલા સશક્તિકરણ માટે પ્રેરિત કરી સખી મંડળોને આર્થિક ધિરાણની ઉદાર નીતિનું આહવાન કરતા કૃષિ ક્ષેત્રે સ્વરોજગાર તથા નાના મધ્યમ ઉદ્યોગકારોને પણ સરળ ધિરાણની હિમાયત કરી હતી.
ये कार्यक्रम में हम हमारा फाउंडर्स को ये ऑनर देते हैं। इस दिन में हम सब रीडेडिकेट करते हैं हमको एक कस्टमर सर्विस के लिए, कस्टमर सर्विस बारे में और बढ़ाने के लिए हम रीडेडिकेट करते हैं।
વર્લ્ડ બેંક ફિનટેક સર્વે 2012 મુજબ ભારતના માત્ર 35% પૂરતો જ ફોર્મલ બેંક એકાઉન્ટનો વપરાશ કરે છે. 8% લોકોએ બેંક દ્વારા નાણાં લીધેલ છે. માત્ર 4% લોકોએ સરકાર તરફથી થતી ચૂકવણીમાં બેંક સુવિધાનો ઉપયોગ કર્યો છે. આખા દેશમાં ગુજરાત કેરળ પછી બીજા નંબરે આ જનધન યોજનાનો ઉપયોગમાં કરે છે. અને આજે મારી પાસે જે માહિતી છે અને તમારા બધા તરફથી, બેંકો તરફથી જ પ્રાપ્ત થઈ છે, આ જ ગરીબમાં ગરીબ વ્યક્તિઓ અત્યાર સુધીમાં 1200 કરોડ રૂપિયા જેટલી જંગી રકમ બેંક એકાઉન્ટમાં જમા કરાવી છે.
Creative.com Arvind internet limited દ્વારા કાપડ માટે બનાવાયેલી ખાસ વેબસાઇટ છે. તે અમદાવાદમાં ડિજિટલાઇઝેશન શોરૂમ મારફતે ગ્રાહકોને ખાસ પ્રકારની ખરીદી કરવાની ઓફર કરે છે. આલ્ફા વન મોલ ખાતે અમદાવાદ ખાતે આવેલા ક્રિએટ સ્ટોર ફેશન અને ટેકનોલોજીના ઉત્તમ સમન્વય ધરાવે છે. જે લોકો ફેશન પરસ્ત છે અને તેમના માટે એકદમ યોગ્ય કપડાની શોધ હોય તેમણે આ સ્ટોરની મુલાકાત અચૂક લેવી જોઈએ. આ સ્ટોરમાં પ્રવેશતા જ ગ્રાહકોને અગાઉ ક્યારેય ન થયો હોય તેવો આહલાદક રિટેલ ખરીદીનો અનુભવ થશે. વ્યક્તિગત જરૂરિયાતને પાયા ઉપર શરૂ કરવામાં આવેલા ક્રિએટિવ સ્ટોર સ્ત્રીઓ અને પુરુષોને પોતાની જરૂરિયાત અનુસાર એકદમ આગવી ફેશન ધરાવતા ખાસ પ્રકારના વસ્ત્રો પૂરા પાડે છે. આ સ્ટોરમાં ખાસ હાજર રહેલા અરવિંદ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કુલિન લાલભાઈએ જણાવ્યું કે અરવિંદ હંમેશા તેના ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તા ધરાવતી વસ્તુઓ આપવામાં માને છે. એક જૂથ તરીકે અમે ભારતના ફેશન ઉદ્યોગના પાયા નાખનાર છીએ. હવે બદલાતા જમાનામાં અમે લોકોને એવા વસ્ત્રો તૈયાર કરવા માંગીએ છીએ કે જે તેમના અને તેમના શરીર માટે એકદમ યોગ્ય હોય. અમારા માટે ડિજિટલ સ્ટોર અમારા વિઝનનું વિસ્તરણ છે.
માં તમામ લોકો ડિઝાઇનર બની શકે છે અને તેમને જોઈતા ઉત્તમ પ્રકારના વસ્ત્રો તે મેળવી પણ શકે છે. ક્રિએટ સ્ટોરમાં તમામ પ્રકારના લક્ઝરીઝ, ફોર્મલ, કેઝ્યુઅલ, સારી અને ઉત્તમ સિલાઈ, કાપડ અને ફિનિશિંગ સાથે મળી રહેશે. આગામી એક વર્ષમાં ક્રિએટ.કોમ દેશના 15 શહેરોમાં આવા સ્ટોર શરૂ કરવા માંગે છે. હાલમાં આ સ્ટોર બેંગલુરુ, અમદાવાદ અને દિલ્હી ખાતે કાર્યરત છે. ગિરનાર રોપવે આડેના એકાદ બે વિઘ્ન દૂર થતા કેન્દ્રીય પર્યાવરણ કમિટી દ્વારા ગિરનાર ખાતે રોપવે પ્રોજેક્ટને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. હવે સુપ્રીમ કોર્ટની એક ખાસ સમિતિ જો આ પ્રોજેક્ટને આગે બઢવાનો આદેશ આપી દે તો ગિરનાર વિકાસમાં અને જુનાગઢ સહિત સમગ્ર સોરઠના પ્રવાસ વિકાસમાં એક નવો અધ્યાય શરૂ થઈ શકે છે. ભવનાથ શિવરાત્રીના મેળાના પ્રારંભે આવેલા કેન્દ્રીય મંત્રી મોહનભાઈ કુંડરિયાએ જણાવ્યું કે ગિરનાર પ્રોજેક્ટને કેન્દ્રની પર્યાવરણ કમિટીએ લીલી ઝંડી આપી દીધી છે. આ સાથે જ કેન્દ્ર સરકારમાં આ પ્રોજેક્ટ આડેના તમામ અંતરાયો દૂર થયા છે. હવે સુપ્રીમ કોર્ટની ખાસ કમિટીને એક રિપોર્ટ આપવામાં આવશે. તેમણે વિશેષમાં જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ પ્રોજેક્ટને ઝડપથી મૂર્તિમંત કરવા અધિકારીઓને પણ નિયુક્ત કર્યા છે. કમિટીમાં ખાલી જગ્યા ભરવા પણ તેમણે સૂચનાઓ આપી છે. હવે સુપ્રીમ કોર્ટની એમ્પાવર્ડ કમિટીને રિપોર્ટ સાનુકૂળ આવે તો આ પ્રોજેક્ટ શરૂ થઈ શકે તેમ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.